Vadodara શહેરની નવીન કલેક્ટર કચેરી ખાતે હિન્દુ મંદિરના સંચાલકોને બ્રાહ્મણોએ જૈન મંદિરનું સંચાલન જેના ભાગરૂપે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. હિન્દુ મંદિરોનું સંચાલન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે, જૈન મંદિરોનું સંચાલન જૈનો દ્વારા કરવામાં આવે છે, ચર્ચનું સંચાલન પાદરીઓ દ્વારા કરવામાં આવે છે. હા, તો બૌદ્ધોને બૌદ્ધ વિહાર ચલાવવાની મંજૂરી કેમ નથી? બિહાર રાજ્ય બોધગયાના મહાબોધિ બૌદ્ધ વિહારને બૌદ્ધ ભિક્ષુકો અથવા બૌદ્ધ લોકોના બદલે બ્રાહ્મણ પૂજારીઓ કેમ બનાવવામાં આવ્યા છે? છેલ્લા એકસો પચાસ વર્ષથી બીટી એક્ટ ઓગણીસો ઓગણપચાસ બનાવીને આ મહાબોધિ બૌદ્ધ વિહારનું સંચાલન બ્રાહ્મણ પૂજારીઓને સોંપવામાં આવ્યું છે. ભારતના દરેક રાજ્યમાં બૌદ્ધ ગુફાઓમાં બૌદ્ધ મૂર્તિઓને દેવતાઓમાં બદલીને હિન્દુઓને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. બૌદ્ધ ધર્મનું બ્રાહ્મણીકરણ કરવામાં આવી રહ્યું છે. આના કારણે દેશભરના બૌદ્ધો દુઃખી છે અને ચાલીસ વર્ષથી આંદોલન ચલાવી રહ્યા છે. દર વખતે સરકાર કંઈ વચન આપતી નથી. આ વખતે વિશ્વભરના બૌદ્ધ ધર્મના અનુયાયીઓ, બૌદ્ધ ભિક્ષુઓ છેલ્લા પંદર દિવસથી ખોરાક અને પાણીનો ત્યાગ કરીને ઉપવાસ કરી રહ્યા છે. વિદેશમાં ભારતની છબી ખરડાઈ રહી છે, તેથી બૌદ્ધો માંગ કરે છે કે ભારતમાં બૌદ્ધોના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસા એવા તમામ બૌદ્ધ સાંસ્કૃતિક સ્થળોને તાત્કાલિક બીટી એક્ટ ઓગણીસો પચાસ રદ કરીને બૌદ્ધોને સોંપવામાં આવે.
મહાબોધિ બુદ્ધ વિહાર જો ગુજરાત રાજ્યના, અરે સોરી, બિહાર રાજ્યના બુદ્ધ ગયામાં છે. બુદ્ધ ગયા નામ એના માટે જ પડ્યું કે જ્યાં પીપલ વૃક્ષની નીચે સિદ્ધાર્થ ગૌતમને સમ્યક સંબોધિ પ્રાપ્ત થઈને બુદ્ધ કહેવાયા. ત્યાં સમ્રાટ અશોકે જે સ્થળે ભગવાન બુદ્ધને સંબોધિ પ્રાપ્ત થયેલી તેમાં વિશાલ એવું મહાબોધિ બુદ્ધ વિહાર બાંધેલ છે. અને ભારતમાં ચોર્યાસી હજાર સ્તૂપો અને શિલાલેખો અને ગુફાઓ છે. ત્યાં દરેક જગ્યાએ ભગવાન બુદ્ધની મૂર્તિઓમાં ને બીજા દેવી દેવતાઓમાં કન્વર્ટ કરવામાં લગાતાર ચાલી રહ્યું છે. પિછલા ત્રીસ વર્ષથી ચુંદરી ઓઢવામાં આવે છે, દેવી બનાવવામાં આવે છે અને અનેક દેવતાના નામે લોકોને સમજાવવામાં આવે છે. અને દરેક જગ્યાએ પૂજારીઓ ઘૂસી ગયા છે. જ્યાં ભગવાન બુદ્ધે અવતારવાદ અને કર્મકાંડોનો વિરોધ કર્યો તેના જ મૂર્તિની દેવી દેવતાના નામે કર્મકાંડ કરીને અપમાન કરવામાં આવી રહ્યું છે. તેમજ ઘણા પ્રાચીન બૌદ્ધ વિહારો પર બ્રાહ્મણ સમાજે કબજો કરેલો છે. મહાબોધિ બુદ્ધ વિહારની હાલત બી એ જ છે. છેલ્લા દોઢસો વર્ષોથી બ્રાહ્મણોનો કબજો છે. ઓગણીસો ઓગણપચાસમાં એક્ટ બન્યો, બીટી એક્ટ. એ બીટી એક્ટ મુજબ આ કમિટીમાં બૌદ્ધ ભિક્ષુઓ હોવા જોઈતા હતા, ત્યાં બ્રાહ્મણ પૂજારીઓ છે. અને દોઢસો વર્ષથી બૌદ્ધ ભિક્ષુઓ આ બૌદ્ધ વિહારને મુક્ત કરવા માટે આંદોલન કરી રહ્યા છે, પણ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના પેટનું પાણી હલતું નથી. અને બીટી એક્ટ જે નાઇન્ટીન ફોર્ટી નાઇનમાં બનેલો એને રદ કરવામાં નથી આવતો. અમારી માંગ છે B T Act four nineteen forty nine રદ કરવામાં આવે છે. જે ધર્મની સંસ્કૃતિ છે, આધ્યાત્મિક ધરોહર છે, તે ધર્મના લોકોને પાછા કરવામાં આવે છે. અને દરેક જગ્યાએ એવું જ છે કે પાદરી ચર્ચમાં સંચાલન કરતા હોય, ગુરુદ્વારામાં શીખ સંચાલન કરતા હોય, મૌલવી મસ્જિદોમાં સંચાલન કરતા હોય, જૈનો દેરાસરમાં, તો બૌદ્ધ વિહારોમાં બૌદ્ધનું સંચાલન હોવું જોઈએ. આ માંગ સાથે આજે અમે અહીં આવેદનપત્ર આપવા આવ્યા હતા.
આપનો પરિચય?
હું બૌદ્ધ આચાર્ય રવિન્દ્ર ગાડે, ભારતીય બૌદ્ધ મહાસભા દક્ષિણ ગુજરાત વિભાગ પ્રચાર પ્રસાર અધ્યક્ષ.
નામ?
રવિન્દ્ર ગાડે.